જય માતાજી મિત્રો, કેમ છો મિત્રો? મજામાં જ છો મિત્રો? આ સવારમાં ઊભા થઈને આપણે ચા પાણી પી અને શું કહે ડુંડાનો જો આ ઢગલો છે ને અહીંયા બેહવા આવી જાય, કેમ કે જો તમે અહીંયા શેકલા કવરાવે અને આ રીતના ઢગલા કરેલા છે મિત્રો. બહુ મહેનત લાગે આ બાજરો પકાવો ને, તમે વાત પૂછોમાં. જો આ અડધા અડધા ખાઈ ગયેલા છે મિત્રો. આ બધામાંથી એટલામાંથી લણી લીધેલી છે બાજરી અને ભેગી કરી અને આ રીતના ડુંડા, જો શેકલા આ રીતના ડુંડા ખાઈ જાય મિત્રો, તમે જોઈ શકો છો. અને શું કહેવાય, આ ખાટલે બેઠા અને થોડુંક ધ્યાન રાખવાનું તડકો થાય ત્યાં સુધી. અને આમ મુદલમાં મહેનતવાળું કામકાજ છે, પણ કિસાન હોય મિત્રો, ખેડૂત હોય એને તો ખબર જ હોય કે આવું બધું કરવાનું હોય. તો મિત્રો એટલા ડુંડાનો ઉતારો છેલ્લો છે. અને મિત્રો વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર ને આમ મિત્રો સબસ્ક્રાઈબ કરી નાખો ચેનલમાં. તમે સબસ્ક્રાઈબ નથી કરતા મિત્રો, ઘણા બધા એવા આવે છે કે જોઈ જોઈને વયા જાય ને સબસ્ક્રાઈબ નથી કરતા મિત્રો, સબસ્ક્રાઈબ કરી નાખો મિત્રો. અને મળીએ એક નવા વ્લોગના નવા વિડીયોમાં. આપણે બે દિવસમાં જરૂર ને જરૂર લોંગ વિડીયો આવવાનો છે મિત્રો, તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખો મિત્રો. જય માતાજી.